ઈને માનવાની. ઈ કે ને આપણે ઈ ત્યાં બેઠા હોય તો મોકલો, એ અહીંથી આગળ ઘરેથી ગયા. આપણે કઈ બેન છે મારા ભાઈ, તો કે એ હમણાં જ અહીંથી ગયા. ઈ એટલે ઈશ્વર. ભારતની આર્ય નારી પોતાના પતિને પરમેશ્વર માનીને જીવે એટલે ઈ કે ઈ ત્યાં બેઠા હોય તો મોકલજો, ઈ અહીંથી આગળ ગયા. કોઈ કીધું ઢ અહીંથી ગયા આગળ, નકર હોય ઢ જ આગળ ઢ ઢહડાઈને બસ સ્ટેન્ડ ગયા. ના ના, ઈ ન કે ઈ આઈ અહીં બેઠા હોય તો મોકલજો, એને અહીં મોકલજો. ઓલી નથી આપણે સોરઠની એક વાત, એસી વર્ષના ડોહીમાં નીકળ્યા ને ચોકમાંથી, તે ચોરો આવેલો, એ હામો લાજનો ઘૂંઘટો તાણે. ચોરામાં બેઠેલો dayro બોલ્યો, માં લાજ કોની કાઢી? અહીં લાજ કાઢે જેવું કોઈ નથી, અહીં બેઠા તો તમારા દીકરા છે બધાય. લાજના ઘૂંઘટામાંથી ડોસીમાં અહીં જવાબ આપ્યો, ત્યાં ઈ બેહતા ને એની લાજ કાઢી છે સાહેબ. જ્યાં ઈ બેહતા એની લાજ, લાજના લંગર સૌરાષ્ટ્ર કાઠિયાવાડ છે સાહેબ. મર્યાદાનું પૂતળું આ દેશ છે. હે, ચાર દીકરીઓ વાતું કરે છે, એક બીજીને પૂછે છે, બેન તે લગ્નનું નક્કી કર્યું કાંઈ? તો કે હા, મને ઘણા મૂર્તિયા જોવા આવે છે, પણ મારી અમુક શરત મંજૂર હોય એને મારે પરણવાનું છે. એમ? તો કે હા. કઈ શરત છે? કે ચાર ચાર સૈયરુની છુપી છુપી કહાની, મીઠી મીઠી કહાની, કે ને એલી સાસરીએ સાજન, કેવો વર ગમશે તુને, કેવો વર ગમશે, કેવો વર ગમશે. પેલી દીકરી એમ કે છે કે તે સંબંધનું નક્કી કર્યું તો આ કેવો તને પતિ ગમશે? એટલે પેલી દીકરી જવાબ આપે છે. શું જવાબ આપે છે? કે રોકું ટોકું હોય નહીં સાસુ સસરાની, એમને લઈને હું તો જુદી રહેવાની, ફેશનની મોજ મજા બધી માણવાની, સૌ લોક જોયા કરે એવું ચાલવાની, ચાર ચાર સૈયરુની છુપી છુપી કહાની, મીઠી મીઠી કહાની, કે ને એલી સાસરીએ સાજન, કેવો વર ગમશે તુને, કેવો વર ગમશે, કેવો વર ગમશે. રોકટોક હોયની સાસુ સસરાની, એમને લઈને હું તો જુદી રહેવાની, ફેશનની મોજ મજા બધી માણવાની. ફેશન એવી અટાણ આવી કે ખબર નથી પડતી દીકરો ગયો કે દીકરી ગઈ. આવશે ઘણાની તો હાલ્યું એવી થઈ ગઈ છે.
ઘણા વર્ષ પહેલા કાઠિયાવાડથી બાપા મુંબઈ ગયા અને ક્રિકેટ જોવા કોકને લઈ ગયું. તો બાપા બેઠા હતા ત્યાંથી આમ નેજુ મારીને કે આ વૈશમાં ઠેકડા મારે છોકરો છે કે છોકરી છે આ? તો બાજુ બાજુવાળાએ કીધું કે છોકરો છે, છોકરી નથી, દીકરી નથી, દીકરો છે. હા, કે તમે એના બાપા લાગો તો હું એની બા છું. અહીંયા નો ઓળખાય, વાં ક્યાંથી ઓળખાય? આવી ફેશન આવી, એની મજા મોજ મજા બધી માણવાની અને સૌ જોઈએ કરે એવું ચાલવાની. ચાર ચાર શહેરુની છુપી છુપી કહાની. પછી બીજી દીકરી કે છે એટલી સરસ છે તારી આ, તો મારી સરસ સાંભળો. હે કે સાસુ સસરાને હાથે માળા આપવાની, ભજન કરવાની, આડા નો આવે એ ખાતર. સાસુ સસરાને હાથે માળા આપવાની, આંખને ઈશારે નાની નણંદ નચાવવા. નણંદ કુટુંબનો શાયરી ગણાય, પણ હું કહું બેસી જાય બેસી જવું પડે. ઓહો ભાઈ મહેશ આમ છે. અને કંથ મારું કયું માની બેસી રહેવાની, આટલું મારું કબૂલ કરે હું એને પરણવાની. ચાર ચાર સૈયરુની છુપી છુપી કહાની, મીઠી મીઠી કહાની, કેને એલી સાસરીએ સાજન, કેવો વર ગમશે તુને, કેવો વર ગમશે, કેવો વર ગમશે. કંથ મારું કયું માની બેસી રહેવાની. હા, મને એક જણે કીધું તું, મને કે ભીખુદાનભાઈ મારા ઘરમાં મારું હાલે બહુ. મેં કીધું સારું કહેવાય, નકર અટાણે નો હાલે. અરે મને કે હુકમ ઉપર કામ કરે મારા પત્ની, હુકમ ઉપર. મેં કીધું કેવા હુકમ કરો? મને કે હું એમ કહું બધા ઠામડા ભેરા કરીને ચોકડી મૂકી દે, એટલે ચોકડીમાં જ મૂકી દેવાય, બહાર મુકાય જ નહીં. બે પાણીની ડોલ ભરીને મૂકી દે, બે જ મુકાય, એક મુકાય જ નહીં. ન્યા ન્યા બેઠી રહેજે, ઊભી થતી નહીં, ઊભું થવાય જ નહીં. મેં કીધું આવા હુકમ તમે કઈ કરો? મને કે હું ઠામડા ઉટકવા બેહું ને તઈ બરાબર, તઈ હાલતા હશે, તઈ હું કામ હું કામ ન હાલે હુકમ. હે ત્રીજી ત્રીજી દીકરી કહે છે, ચાર દીકરીઓની વાત છે સાહેબ, એમ એક બે ને ત્રીજી દીકરી એમ કહે છે કે મારી શરત સાંભળો, થ્રી નો થ્રીના ભડાકા છે. શું કે છે? કે સાસરીએ ના જવાની, હે તો કહું તો તકો જ નથી ખાવાની હોય નહીં તો કા સાસરીએ ના જવાની, અહીંયા બોલાવાની. બોલો, એને ઘર જમાઈ રાખી દેખ રેખ રાખવાની. ક્યાં ગયા આમ આવો લાવો જરા પાણી, આટલું મારું કબૂલ કરે હું એને પરણવાની. ચાર ચાર સૈયરું છુપી છુપી કહાની, મીઠી મીઠી કહાની, કેને એલી સાસરીએ સાજન, કેવો વર ગમશે તને, કેવો વર ગમશે, કેવો વર. મિત્રો, આ ભારતની દીકરીની વાત નથી, આ ચાર દેશની ચાર સંસ્કૃતિ વાત કરે છે. આ ત્રણ સંસ્કૃતિ બોલીને એ પરદેશની સંસ્કૃતિ બોલી છે. વિવેકાનંદ જ્યારે શિકાગો ગયા ને, હું ગયો અમેરિકા, ખરેખર હું ગયો તો ત્યાં, મેં અહીંયા માથું નમાવી અને મારી આંખોના આંસુ સાથે એમ કીધું હતું કે હે ભગવાધારી સંન્યાસી, ભારતીય સંસ્કૃતિનો ઝંડો તમે અહીં લહેરાવ્યો, તમને લાખ લાખ નમન કરું છું સાહેબ. કોઈ બોલવા જ નહોતું દેવાનું. વિવેકાનંદને ક્યાં કોઈ બોલવા દેવાનું હતું ધર્મ વિશ્વ પરિષદમાં? એક જણે પાંચ મિનિટ એની આપી કે મારી પાંચ મિનિટ હું નહીં બોલું, આ સંન્યાસીને બોલવા દ્યો. અને વિવેકાનંદ ઊભા થયા સાહેબ. ભાઈઓ અને બહેનો કીધું ને તા તો છન્નાટો છવાઈ ગયો સાહેબ. ઇંગ્લિશમાં બોલ્યા, સિસ્ટર અને બ્રધર્સ બોલ્યા હશે. ભાઈઓ અને બહેનો કીધું છન્નાટો છવાઈ ગયો. એટલું નહીં, કલાકો સુધી એનું પ્રવચન લોકોએ સાંભળ્યું. અને પ્રવચન પૂરું કરતા એક માણસે એટલું કીધું કે તમારામાં એટલી બધી શક્તિ કે તમારી પહેલા કેટલું બોલ્યા કોઈ અસર નથી, તમે બે મિનિટની માલિપા તો છન્નાટો છવાઈ ગયો. વિવેકાનંદનો વિવેક જોજો સાહેબ, મારામાં કોઈ શક્તિ નથી, હું હો બસોનો બલ્બ છું, સબસ્ટેશન તો હિન્દુસ્તાનમાં પડ્યા છે સાહેબ. હે કે હું તો હો બસોનો લેમ્પ છું, સબસ્ટેશન તો હિન્દુસ્તાનમાં છે, મારા ગુરુદેવ રામકૃષ્ણ પરમહંસ કલકત્તા બંગાળમાં બિરાજે છે. અને આમ પ્રવચન પૂરું કરી અને આમ જ્યાં નીચે આમ આમ નીકળ્યા, એક સ્ત્રી સામે મળી એને સાહેબ, એ બા ઊભી ગયા પોતે. સ્ત્રી તરત સામે જઈને બોલી, મારે તમારી સાથે લગ્ન કરવા છે. વિવેકાનંદ તો થડકી ગયા, શું વાત કરો છો? હા, લગ્ન કરવા તમારી સાથે, સંસાર ભોગવવાની કોઈ તમન્ના નથી, પણ તમારાથી આ દેશને એક દીકરો મળે એટલા ખાતર લગ્ન કરવા તમારી સાથે. અને વિવેકાનંદનો જવાબ સાંભળ્યો કે તું મારી માં, હું તારો દીકરો, આમાં લગ્ન કરવાની ક્યાં જરૂર છે? લગ્ન ક્યાં કરવા છે? બા, તું મારી માં થઈ જા, હું તારો દીકરો થઈ જાઉં. હે, ઓલા દીકરાનો શું ભરોસો, કેવો નીકળે કેવો નહીં, મને દીકરો ગણી લે, તું મારી માં બની જા સાહેબ. આ હિન્દુસ્તાનની સંસ્કૃતિ છે સાહેબ. હવે દીકરી બોલે છે ને, એ ભારતની દીકરી બોલે છે કે શરત તો મેં કરી છે બેન, પણ તમારી મારી શરત જુદી છે. કઈ શરત? કે સાસુ સસરાની હું સેવા કરવાની. આહા, શરત તો મારે છે, પણ તમારાથી જુદી છે. સાસુ સસરાની હું સેવા કરવાની અને જેવા હશે એવા મારા ઈને માનો. ઈ ઈને માનવાની. ઈ કે ને આપણે ઈ ત્યાં બેઠા હોય તો મોકલો, એ અહીંથી આગળ ઘરેથી ગયા. આપણે કઈ બેન છે મારા ભાઈ, તો કે એ હમણાં જ અહીંથી ગયા. ઈ એટલે ઈશ્વર. ભારતની આર્ય નારી પોતાના પતિને પરમેશ્વર માનીને જીવે એટલે ઈ કે ઈ ત્યાં બેઠા હોય તો મોકલજો, ઈ અહીંથી આગળ ગયા. કોઈ કીધું ઢ અહીંથી ગયા આગળ, નકર હોય ઢ જ આગળ ઢ ઢહડાઈને બસ સ્ટેન્ડ ગયા. ના ના, ઈ ન કે ઈ આઈ અહીં બેઠા હોય તો મોકલજો, એને અહીં મોકલજો. ઓલી નથી આપણે સોરઠની એક વાત, એસી વર્ષના ડોહીમાં નીકળ્યા ને ચોકમાંથી, તે ચોરો આવેલો, અહીંયા હામો લાજનો ઘૂંઘટો તાણે. ચોરામાં બેઠેલો dayro બોલ્યો, માં લાજ કોની કાઢી? અહીં લાજ કાઢે જેવું કોઈ નથી, અહીં બેઠા તો તમારા દીકરા છે બધાય. લાજના ઘૂંઘટામાંથી ડોસીમાં અહીં જવાબ આપ્યો, ત્યાં ઈ બેહતા ને એની લાજ કાઢી છે સાહેબ. ત્યાં ઈ બેહતા એની લાજ. લાજના લંગર સૌરાષ્ટ્ર કાઠિયાવાડ છે સાહેબ, મર્યાદાનું પૂતળું આ દેશ છે. હે તો જેવા હશે એવા મારા ઈને માનવાની, અને હાલતા ચાલતા બસ એટલું બોલવાની. શું બોલવાની? કે રાખજે અમર ચૂડો ચાંદલો ભવાની, ખોડલ તારી ફરતી છે રખવાળી, વાડીના અમે છોડવા રે. તારી ફરતી છે રખવાળી, વાડીના અમે છોડવા રે, વાડીના અમે છોડવા. ખોડિયાર તારી ફરતી છે ફૂલવાળી, વાડીના અમે છોડવા માડી અમારી અખંડ રાખજે, ચાંદલો ને ચૂડલો અખંડ. આપણે ત્યાં ચાર માંડવાના ફેરા જે ફરે છે ને, ચાર ફેરા, એમાં ત્રણ ફેરા પુરુષ આગળ હોય, ચોથો ફેરો સ્ત્રી આગળ આગળ હોય. આપણે ત્યાં ઘણાને ખબર નથી આ ચાર ઘુમરા શેના માર્યા. એ આ દરેકને એમ છે કે મોર બેહેનું ઘરમાં હાલે. હવે અમારે ત્યાં ઘણા મોર બેહી ગયા, પણ ઘરમાં કોઈ દી હાલ્યું જ નહીં બિચારાને. આખી જિંદગી ડેલીએ બેઠા ત્યાં થયું.
હકીકતમાં ચાર ફેરા છે ને એ ધર્મ, અર્થ, કામ અને મોક્ષના ચાર ફેરા છે સાહેબ. લખવું ને લખી લેજો. પેલો ફેરો ધર્મનો, એમાં ભારતની સ્ત્રી એમ કે પુરુષ તું આગળ હું પાછળ. ધર્મમાં તું આગળ હું પાછળ, હું આગળ નહીં આવું, ધર્મમાં તું જેમ કહીશ એમ હું કરીશ, ધર્મનો. બીજો અર્થ વ્યવહાર, એમાં તું આગળ હું પાછળ. ત્રીજો કામ, પ્રતિષ્ઠા, પૈસો, તારે જે મેળવવું મેળવી લેજે, તું આગળ હું પાછળ. ધર્મ, અર્થ, કામમાં પુરુષને આગળ કર્યો. ચોથો ફેરો મોક્ષનો છે, મોતને સામે જવું. ત્યારે ભારતની આરી નારી એમ કે છે કે પુરુષ તું પાછળ, તારી ચૂંદડી ઓઢી મહાણમાં મારે મોર જવું છે, તને નથી મારે તને જવા દેવો સાહેબ. હે, આ સમર્પણ છે. આ ભારતની આર્ય નારી, નારીને નિંદો નહીં, નારી નરની ખાણ, નારીથી નર નીપજે. ધ્રુવ, પ્રહલાદ, રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન, નારીને નિંદો નહીં. સ્ત્રી છે એ તો ભારતની આર્ય શક્તિ છે સાહેબ. હે, ધરાવીણ ધાન નીપજે, કુડવીણ માળું ન હોય, જેસલ જખરો નીપજે, જેનીમાં હોથલ પદમણી હોય સાહેબ. ઘરનું પાત્ર સારું હોવું તો જીવવાની મજા માણસને આવે હો. હા, એક જણાના મોટી ઉંમરે લગ્ન થયા, બહુ મોટી ઉંમરે લગ્ન થયા. હજી લંબાવું, બહુ મોટી ઉંમરે લગ્ન, બહુ મોટી ઉંમરે લગ્ન થયા પછી કોકે લગ્ન કર્યા એટલે કોકે પૂછ્યું એટલી મોટી ઉંમરે લગ્ન કર્યા? તો કે હા. એનું કારણ હું? એને કે બે કારણ. કે શું કારણ? સારું પાત્ર નીકળે તો રાહ જોઈ પ્રમાણ. એટલા બધા રાહ જોઈને પાત્રમાં તો ખાટી ગયા આપણે, અને નબળું પાત્ર નીકળે જાજુ ભોગવવું નહીં, હાવ કાંઠે જ બેઠા હોય, ધક્કો મારે એટલી જ વાર. સંત કબીરને એક જુવાન પૂછવા ગયો હતો, સંત કબીરને, કે મારે લગ્ન કરવા છે, કરું કે ન કરું? કબીર સાહેબ બોલ્યા જ નહીં કાંઈ. બીજી વાર પૂછ્યું, તમને પૂછવા આવ્યો છું મહાપ્રભુ, બોલો તો ખરા, મારે લગ્ન કરવા છે, કરું કે ન કરું? કબીર કાંઈ બોલ્યા જ નહીં. બીજી વારે ત્રીજી વાર કીધું કે મને કંઈક હા નાનો જવાબ તો આપો, મારે લગ્ન કરવા છે, કરું કે ન કરું? તારે કબીર બોલ્યા નહીં એના સામે, પણ એના પત્નીને કીધું, હા પેલું દીવો દઈ જાતો પેટાવીને. બપોરને ટાણે દીવો પેટાવી કબીરના પત્ની આડો હાથ રાખી દીવો મૂકીને અંદર વૈયા ગયા. દસ મિનિટમાં કીધું આ દીવો લઈ જાઓ, તરત લઈ ગયા. એમાં જુવાને પૂછ્યું કબીરને કે બપોરના ટાણે ધોમ તડકામાં તમારા દીવાને શું કામ હતું, શું જરૂર હતી? કબીર કે તમે પૂછ્યું પણ મારી પત્નીએ પૂછ્યું. હે કે તમે પૂછ્યું પણ મારી પત્નીએ પૂછ્યું? તો એને ન પૂછ્યું તો કે એવું મળત કરી લેજો, નકર એમ નમ રહેજો.
હે, એ તો પુરુષ તો પામર છે સાહેબ. અમારા બચુભાઈ ગઢવી વઢવાણવાળા એમ કહેતા, રામ રામથી રામવાળા સુધીના દાખલા લેતા હો તો જ્યારે જ્યારે ધર્મ ધ્રુજ્યો છે ત્યારે ભારતની શક્તિ આગળ આવી છે સાહેબ. ઇતિહાસની વાત જવા દ્યો, પ્રાચીન વાત જવા દ્યો, તમારા મારા અટાણની વાત કરું. પાંચ મહેમાનને તમારે મારે ઘેરે લઈ જવા, પણ ઘરનું સારું માણસ હોય તો લઈ જવાય, ને કે તાકાત છે કોઈને પળિયામાં પગ મૂકવા દે? હે, ભૂખા ન કાઢ નાખે એના મહેમાનના બધાયના. હે, નારીને નીંદો નહીં, નારી નરની ખાણ, નારીથી નર નીપજે. ધ્રુવ, પ્રહલાદ, રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન. એક પ્રસંગ કહું સાહેબ, મારી માતાઓ બહેનો દીકરી બેઠી છે, એવા વેણ ન કાઢો કે કોઈના દિલમાં ઠેસ વાગે. મારી દીકરી, કોઈ માતાએ વિચારવું જોઈએ કે મારી દીકરી જેમ હારે ગઈ છે કોકને ઘીરે, એમ કોકની દીકરી મારા ઘરમાં આવી છે સાહેબ. એને સાસુને દીકરાની વહુમાં દીકરી દેખાય, દીકરાની વહુને સાસુમાં મા દેખાય ને ત્યાં કોઈ દી એક્સિડન્ટ નહીં થાય સાહેબ, કોઈ દી ક્લેશ નહીં થાય, કોઈ દી કજિયો નહીં થાય. એની એક બનેલી હકીકત તમને કહું સાહેબ, કડવા વેણ મારી નાખે માણાને. હા, મનુભાઈ ગઢવી મુંબઈના, એને મને એને મને કરેલી વાત હું તમને કહું છું. ઝાલાવાડનો પ્રસંગ છે, રાજસીતાપુરનો. એનો દીકરો સંજય ગઢવી, ભણેલા માણસોએ નામ સાંભળ્યું છે. ધૂમ એક ફિલ્મ બનાવ્યું અને ધૂમ બે એનો ડાયરેક્ટર. એ મનુભાઈ મને વાત કરી, એ વાત સાંભળજો મિત્રો. આ વાત પૂરી થાય ત્યાં સુધી આપ આપની જગ્યા ન છોડો એવી વિનંતી સાથે. આમાં સમજણ છે. ખેર મેં તો હાસ્યરસના હું તમને વાતો કરવાનો છું, એમાં કોઈ બહુ મોટી વાત નથી, પણ આ સમજણની વાતો જીવતરમાં ઉતરે ને તો જીવવાની મજા આવે મને ને તમને બેયને સાહેબ. હે, એમાં મનુભાઈ ગઢવીએ મને વાત કરી, થોડુંક વોલ્યુમ આપજો, વોલ્યુમ. મને કે ભીખુદાનભાઈ બસ એકદમ ઓછું, માઇક બહુ સરસ છે સાહેબ, એકવાર માઇક વાળાને વધાવો, તાલીઓથી વધાવો સાહેબ. સીતારામ, માઇક સાઉન્ડ બહુ સરસ છે. અમારો આધાર જ માઇક ઉપર છે સાહેબ. હા, આટલી મેદની તો અહીં બે તમે જુઓ તો ખબર પડે કે આ ડોમ કેવો લાગે છે. હે, એ મનુભાઈ મને કરેલી વાત હું તમને કરું છું, બનેલી હકીકત સાહેબ. મને કે ભીખુદાનભાઈ, હું રાજસીતા પર ગયો ને, હજી બેઠો મારે ઘેરે, ક્યાં વાત, એમાં મારો મિત્ર આવ્યો કે મનુભાઈ આવી ગયા? તો હા, આપણા ગામમાં જ અણઘટતું બની ગયું છે. શું બન્યું ભાઈ? કે આપણો બેનો મિત્ર નહીં, હું નામ એનું ભૂલી ગયો છું ભાઈનું, એને ઘરેથી બેન ગુજરી ગયા છે. ક્યાં છે? હે, એને ઘરેથી આપણા બેન ગુજરી ગયા. ઓ, મનુભાઈ કે હું સુટકેસ મૂકી ફાળીઓ લઈ આભડવા માટે અમે બે જણા ગયા. એ ભાઈને ઘરેથી બેનની નનામી બંધાણી, નનામી નીકળી, એની હારે અમે બે જણા ગયા. શમશાનમાં નનામી આવી, ચિતા ખડકાણી, ચિતા પર બેનનો મૃતદેહ મૂક્યો, આગ લગાડી, આગ મંડી જળ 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 નીકળવા. એમાં એક કલાક, બે કલાક, ત્રણ કલાક પૂરી થઈ. એમાં એક વડીલ ઊભા થયા. દાગુ આવ્યા હતા, એમાંથી એક વડીલ ઊભા થયા અને આવીને એટલું કીધું કે જુવાનોને કીધું કે ભાઈ કેટલીક વાર છે, આ વ્યવસ્થા કરતા હોય ને ત્યાં, એને પૂછ્યું કેટલી વાર છે, આ તો ત્રણ કલાક થઈ ગઈ. અને એક જુવાન એટલું બોલો, આવો બાપા, સાંભળજો, ધ્યાન દઈને સાંભળજો. હું એટલા માટે કહું છું કે આ જીવવા જેવી વાત છે. એમાં મારી માતાઓ બહેનો બધાને બધાના માટે છે, પણ અમારી માતાઓ બહેનો દીકરીઓ માટે ખાસ છે. અવર જવર ઓછી કરો વિડીયો વાળા, એક બે મિનિટ પૂરતો, હમણાં બે ત્રણ મિનિટ પૂરતો જ પ્રસંગ છે આ. કેટલી વાર છે ભાઈ? આ તો ત્રણ કલાક થઈ. બાપા અહીંયા આવો તા, જુવાન કે જો સોપારી જેવડી ગાંઠ છે, જોઈ તમે સામે? તો કે એ નથી હળગતી નથી, બળતી નથી, એમનેમ છે. કેટલું ઘી નાખ્યું, કેટલા તલ નાખ્યા, તો એ બળતી જ નથી. અને વડીલની આંખમાંથી દળ દળ આંસુ મીંડા પડવાની. વડીલ એટલું બોલ્યા કે રેવા દ્યો ભાઈ, એ ગાંઠ નહીં બળે. હે કે નહીં બળે ગાંઠ? શું કામ? આ બેનને હું ઓળખું છું, આ બાઈને ભાઈ નહોતો, એકે ભાઈ નહોતો. એકવાર એની સાસુએ મેણું માર્યું કે નભાઈ કાલ વેલી ઉઠજે. એ નભાઈનું મેણું જે લાગ્યું ને એ ગાંઠ વળી ગઈ ને, એ ગાંઠ તો તલથી નહીં બળે અને ઘીએથી નહીં બળે. એ એવા વેણ ન કાઢો કે કોઈના દિલમાં ઠેસ વાગે. સાહેબ, એવું વેણ ન હોવું જોઈએ. હે કે જીવતર હળગી જાય એવું વેણ હોય, ભલે કાંઈ ન હોય, માણે કે રોવા તો લાગે ને, એકબીજાને રોઈને પણ માણા મદદ કરી શકે. કવેણ કોઈ દી કહેવાય નહીં. સુકાણા હાડ પાડોશીના બાળને મોઢે મુઠ્ઠી સણ નાખતો જાય છે, તને કંઈક મળ્યું હોય તો આપતો જાય. એમ તારા દિવસો પૂછીને દુખી આવે. આ રાજકુમાર કોલેજના જ્યારે પાયા છપાણા રાજકોટમાં, આ બનેલી હકીકત, તમામ રજવાડા એમ હતા રાજકુમાર કોલેજના ખાતમુહૂર્ત વખતે. એમાં કોઈ રાજાએ ધૂળ નાખી, કોઈ આમ રેતી નાખી, કોઈ સિમેન્ટ નાખ્યા, કોઈ પથ્થર નાખ્યા, પણ જસદણ આલા ખાચર આવ્યા ને એને હોના મોરનો ખોબો ભરીને પાયામાં નાખ્યો. એટલે બીજા રાજાએ કીધું આમ કેમ? કે તમે તો બરાબર ધૂળ ને રેતી ને પથરા નાખ્યા તો બિલ્ડિંગ માટે જોઈએ, પણ મારે તો આમાંથી કોક દાતાર થવો જોઈએ એટલે મેં રૂપિયા નાખ્યા છે. સાહેબ, ડોક્ટર થાય, વકીલ થાય, એન્જિનિયર થાય તો બરાબર, એમાંથી કોક દાતાર થવો જોઈએ. એટલે સોના મોર આપ્યા હતા. અને એ જસના આલા ખાતરને કોકે કીધેલું હો કે એટલી બધી દાતારી ન હોય, આ તો ગોળ હોય ને આ માખીઓ આવે. અને અડધી રાતે ગોળ મગાવીને આલા ખાતરે કામદારને કીધું તું કે લ્યો આ પીડો ગોળ, માખીયું લઈ આવી દ્યો. તો કે માખીયું તો બાપુ દી હોય તો આવે, તો કે માણાનો દી હોય તો કોક આવે. હા, ચાર ભીતું રાહડા લેતી ને ગરીબ, હા ગરીબાઈ આટો લઈ ગઈ, જ્યાં ન આવે કોઈ. તારા દિવસો પૂછીને કોઈ દુખી આવે તો એને આવકારો મીઠો આપજે. એક માગણ એક નગર શેઠને કે, એક શેઠ બાપા એક દસ્યું હોય તો દ્યો ને. નથી વયો જા, દસ્યું નથી. પાછો બોલ્યો, એક રોટલાનું બટકું હોય તો દ્યો ને, ભૂખ બહુ લાગી. રોટલો નથી તો વયો જા કાં. એક જૂના લુગડા તો દ્યો, ટાઈટ બહુ વાય છે. લુગડા નથી, દસ્યું નથી, રોટલો નથી, વયો જા. ઓલો માગણ કે તઈ તમે મારા ભેરા હાલો ને, તમારી પાસે કાંઈ નથી, હું અઘોરસરમાં હલવાણા છો, હાલો મારે એકનું માગું તો બેયનું માગીશ. હા, એક એક માગણ એક શેઠ પાસે ગયો સાહેબ, કેવા મનના રાખ હોય માણા. શેઠની પાસે જઈને કે શેઠ બાપા કંઈક દ્યો ને, ભૂખ લાગી તો ખાવા દ્યો ને. તો શેઠ કે આ ઇન્કમ ટેક્સ ચડી ગયા, સેલ ટેક્સ ચડી ગયા છે, આ મંદી આવી ગઈ છે, કામદારો હડતાલ ઉપર ઉતર્યા છે, અને આમાં તને આમાં રોટલો ક્યાંથી દેવો? તો ઓલો માગણ દાંત મીડો કાઢવા. એટલે શેઠ કે દાંત કેમ કાઢ્યો? તો કે મને મારે તો રોટલો જોઈએ, તો હમણાં તમને નહીં દો તો બીજો ઘેરે જાય બીજો દેહે, પણ તું જે દીકરા હલવાણો છો એ હવે આમાંથી ન નીકળી કોઈ દીધું, તું તો હાવ આવી જ ગયો આમાં હાવ. મારે તો એક રોટલો જોઈએ છે, હમણાં બીજે ઘેર જાય બીજો દે. એમ કીધું. એમ તારા દિવસો પૂછીને કોઈ દુખી આવે. આ આ ગીત દુર્વા કાગનું છે અને આની પાછળ મારે એક વાત કરવી છે. પછી મારે એક દસ મિનિટનો ઇન્ટરવલ રાખવો છે. ઇન્ટરવલમાં જેને જવું હોય તો જઈ શકે. માનો કે વિવેક ખાતર ન જતા હોય, વડીલો સામે બબે ફૂકું ન ભરી શકતા હોય, એને ક્યાંય જેટલી ખેંચાય એટલી ખેંચી આવે. જોકે ન ખેંચાય તો વધારે સારું. વ્યસન મુક્તિ હોવું જોઈએ સાહેબ. વ્યસન થકી વ્યાધિ વ્યાધિ વધે, આળસ વધે અપાર. વ્યસન કરવું છે તો સદશાસ્ત્રનું ભવદધિ ઉતરો પાર. વ્યસન કરવું છે તો હા હરિનામનું વ્યસન લ્યો. તમારે નીમ લેવું છે તો અગિયાર માળાનું લ્યો ભગવાન શ્રી કૃષ્ણની. સદશાસ્ત્રનું વ્યસન કરો. આ ચા બીડી પાન, હવે મારે બીજા નશાની વાત નથી કરવી, પણ ખાલી એક બીડીની વાત કરું. આમાં બીડીનો બંધાણી બેઠો હોય અને સખત બીડી પીવાની મનાઈ હોય આ મંડપમાં તો, પણ બીડીની કિંમત તો હુકલ હુકલ પાંદડા, હુકલ પાંદડું ને ભૂંગળું ને પાંદડાનું, પણ એની તાકાત જોઈ તમે, સાડા ત્રણ મણની કાયને બહાર કાઢે. હાલ ઉઠ, મોર થા, બહાર નીકળ, મને પી.
અને આ એ જણ જેવો જણ રસગાનીમાં બકરી આવી જેમ આયલો જાય ભાઈઓ. એ નશાની હું જરૂર સાહેબ? નશો તો અમારે આ સોનલમાં એમ કહેતા કે નશો તો માણહાઈનો હોવો જોઈએ, નશો તો હરિભજનનો હોવો જોઈએ, નશો તો દાતારીનો હોવો જોઈએ, અને નશો તો માણહાઈનો હોવો જોઈએ સાહેબ. આપણે નશો આપણી જ્ઞાતિનો નશો હતો. તમારું કામ ન કરું તો પટેલ નહીં, તમારું કામ ન કરું તો ગઢવી નહીં, તમારું કામ ન કરું તો રાજપૂત નહીં, તમારું કામ ન કરું તો કાઠી નહીં, તમારું કામ ન કરું તો હું કોળી નહીં. સોગન ખાતા નશાના સાહેબ એ નશો હોય, પછી બીજા નશાની જરૂર શું છે? હે, નશા વ્યસન મુક્તિ રહેવું જોઈએ. આજે નશા આજે માણસને માણા મટાડી દે, એની નશાની શું જરૂર છે? બે દારૂડિયા દારૂ પીને ઝાડવે ચીડ્યા ને ડાળું પકડીને હિંચકતા હતા. એમ એક ભફ દઈને પીડ્યો, તો પીડ્યો પીડ્યો કે હું પાકી ગયો, તો ઓલો કે હું હમણાં પાકી જાય. બે હેઠા પીડ્યા, દારૂમાં લેલું હતા, ઘોડા ઉપર બેહીને પરગામ જાતા હતા. તે બીડીયું હળગાવી હતી, તે બીડીયું કાંઈ પવનની જગ્યા નહીં, પછી ઘોડાનું ઊંધા કર્યા, બીડીયું હળગાવી દીધી પણ પાછા હમા ન કર્યા. તે તો આવ્યા ગામડે, પોતાને ગામે જ આવે નહીં તો જ્યાં ગામથી નીકળ્યા હોય ત્યાં જ. એ ગામના પાદરમાં જ્યાં આવ્યા હતા, એક જણો બીજાને કે આપણા ગામ જેવું પાદર છે, બીજો કોઈ લીમડો એવો છે. લેલું તો એમ જ હોય ને. પછી ઘોડા તો ઘરના એવા અહીંયા તી લોથું નાખી ફળિયામાં ને એક જણાની પત્ની નીકળ્યા તો પીડ્યો પીડ્યો કે બેન તમને ક્યાંક ભાળ્યા હોય એમ લાગે છે. અરે ક્યાં ભાળ્યા હોય, જિંદગીના તારી હારે પાનારા પડ્યા, આમાં ક્યાં ભાળ્યા હોય. કહેવાનો મિત્રો મારો અર્થ એવો છે, નશો તો માણહાઈનો હોવો જોઈએ સાહેબ, નશો તો માણસનો હોવો જોઈએ. ભગવાને આપણે માણસ બનાવ્યા છે. બે પગ બે હાથ બુદ્ધિ, મને તમને ઈશ્વરે બુદ્ધિ આપી છે. આ મારી દીકરી છે, આ મારી બેન છે, આ મારી મા છે, પછી એ બીજા નશાની શું જરૂર છે?